ગુજરાતમાં દારૂની હેરાફેરી કરનારા માફિયાઓ રોજ નવા નવા કિમિયા અપનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે, જ્યાં ભેસ્તાન પોલીસે એક દુકાનમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પરંતુ આ દારૂ છુપાવવાની રીત જાણીને પોલીસ પણ ચોંકી ગઈ હતી. સાતીર આરોપીએ પોતાની દુકાનમાં એન્જિન ઓઈલના ડબ્બામાં દારૂ ભર્યો હતો. પોલીસે રેડ દરમિયાન શંકા જતા પ્લાસ્ટિકની બોટલમાં એન્જિન ઓઇલ ઠાલવતા જ પોલ ખુલી ગઈ હતી. સમગ્ર મામલે પોલીસે ચારસો એંસી લીટર વિદેશી દારૂ જપ્ત કર્યો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને રામકુમાર ઉપાધ્યાયની પણ અટકાયત કરી છે. આ દરોડા દરમિયાન પોલીસે ચાર લાખ રૂપિયાની કિંમતનું બોલેરો પિકઅપ, પચાસ હજાર રૂપિયાનું ટીવીએસ જુપિટર મોપેડ અને બે મોબાઈલ ફોન મળી નવ લાખ ચોર્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે શૈલેન્દ્ર કુમાર અને રામકુમાર બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે, જ્યારે મુખ્ય આરોપી અનિલ સિંહ વેદરામ સિંહને વોન્ટેડ જાહેર કરીને તેને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.